થર્ટી ફર્સ્ટની રાત્રિએ નર્મદ યુનિવર્સિટીના છાત્રાલયમાં ચાર વિદ્યાર્થી સહિત છ દારૂની મહેફિલ માણતા હોય, જેમાંથી એક ઝડપાયો હતો, જેની સામે ગુનો દાખલ થયો હતો. આ ઉપરાંત ભાગી જનાર મનોજ તિવારી, નીરજ રાઠી, ઇન્દ્રજીત સહિતના પાંચ નામો મેળવાયા હતા. પ્રાથમિક તપાસમાં જણાવાયું કે વોર્ડન ડોક્ટર ભરત ઠાકોરો પહેલા આવે, ત્યારબાદ વિદ્યાર્થીઓ ભાગી જાય. સિક્યુરિટી ઓફિસર રૂમ બંધ કરીને માત્ર અઢાર સેકન્ડ માટે કુલ સચિવને લેવા જાય છે. આ જ સમયે એક વિદ્યાર્થી માળ કૂદે છે. પુરાવા હોવા છતાં વોર્ડન ડોક્ટર ઠાકોર કુલપતિ અને કુલ સચિવની સામે દોષનો ટોપલો સિક્યુરિટી પર ઢોળી રહ્યા છે. મંગળવારની રાત્રિએ યુનિવર્સિટીની નવી બોયઝ હોસ્ટેલમાં દારૂની મહેફિલ માણનારા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવા એબીવીપીએ કુલપતિ સમક્ષ માંગણી કરી છે. હોસ્ટેલના નિયમો કડક બનાવવા જોઈએ. ચોવીસ કલાકમાં એબીવીપીની માંગ પૂર્ણ નહીં કરાય તો ઉગ્ર આંદોલન કરશે. યુનિવર્સિટી કેમ્પસ અધ્યક્ષ શુભમસિંહે જણાવ્યું કે અમુક લોકો યુવાધનને ખોટે રસ્તે લઈ જવાના કામ કરે છે, કડક કાર્યવાહી થવી જ જોઈએ. મનોજ તિવારીની અનેકો ફરિયાદ મળી છે કે તેના ગ્રુપના કોઈપણ સભ્યો યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ અને કોલેજના કોઈપણ વિદ્યાર્થીને, શૈક્ષણિક કે બિન શૈક્ષણિક કર્મચારીઓને પણ કોઈપણ પ્રકારની શારીરિક, માનસિક, આર્થિક તકલીફ પહોંચાડશે તો યુનિવર્સિટી તેમની સામે કડક કાર્યવાહી કરશે. Bureau report, Channel Eye Witness, Surat.